ડુંગરી પોલીસની ટીમે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી છેતરપિંડીના ઈરાદે ફરતા બે ઈસમો ગુનો કરે તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યા. તારીખ બાર સપ્ટેમ્બર ગુરુવારના રોજ દસ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને બનેલા ગુનાઓ શોધી કાઢવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ વલસાડ એલસીબી ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચૌધરી વલસાડનાઓ બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના અનુસંધાને ડુંગરી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એબી ગોહિલનાઓના રાહબારી હેઠળ ડુંગરી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પ્રમોદભાઈ સાલિગ્રામ તથા બીજા સ્ટાફના માણસો સાથે ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મોજે ડુંગરી બજાર ખાતે બે ઈસમો સોનાના દાગીના ચમકાવી આપવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરવાના ઈરાદે ફરતા બે ઈસમોને એક મોટરસાયકલ તથા સોનાના દાગીના સાફ કરી આપવા માટે વપરાતા લિક્વિડ તથા સાધનો સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં ડુંગરી પોલીસને સફળતા મળી છે.